નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB NEWS GUJARATI. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જોવે એના જીવ બળે, પીવે એના કાળજા ઠરે, આ તો પોલીસે પકડેલો દારૂ. ભાવનગરમાં પોલીસ દ્વારા પકડાયેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો. ભાવનગરમાં છેલ્લા એક વર્ષ દરમિયાન ભાવનગરના અલગ અલગ પોલીસ મથકમાં પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરાયો. શહેરના સોડવદરા ગામે ખુલ્લી જગ્યા પર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો. આશરે 1 લાખ જેટલી બોટલો સહિત 1 કરોડ 90 લાખના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા નામદાર કોર્ટમાંથી પરવાનગી મેળવી તમામ જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ભાવનગર સિટી ડીવાયએસપી સહિત સિટી મામલતદાર સહિતના અધિકારીઓ રહ્યા હાજર. ભાવનગરના તમામ ડિવિઝનના પીઆઈ સહિતના અન્ય પોલીસ અધિકારીઓ રહ્યા હાજર. 2 કરોડ રકમનો ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ભાવનગર પોલીસ દ્વારા આ વખતે નાશ કરવા માટે અવાવરું અલગ સ્થળ કેમ પસંદ કરવામાં આવ્યું તે પણ એક સવાલ. ભાવનગર પોલીસ દ્વારા સમય કરતા વહેલી કામગીરી શરૂ કરતા અનેક તર્ક વિતર્ક. ભાવનગરમાં કરોડો રૂપિયાનો દારૂનો નાશ કરવામાં આવ્યો છતાં પણ અનેક ચર્ચાનો વિષય. Firoz Malek, AB news Gujarati, Bhavnagar.